આજ રોજ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા જે કાલે ભાજપ પક્ષ દ્વારા દેશના લીડર ઓફ ઓપોઝિશન અને યુપીએના માજી ચેરપર્સન માનનીય રાહુલ ગાંધી અને માનનીય સોનિયા ગાંધીનું જે પૂતળા દહનનું કાર્યક્રમ આવ્યું હતું, એના વિરુદ્ધ આજે અમે ફરિયાદ કરી છે અને અમારી લાગણી વ્યક્ત કરી છે કે જે સાંસદ, જે 238 સાંસદોનું જે વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે છે, ભાજપ એવી નિમ્ન પાર્ટી થઈ ગઈ છે કે એવા સાંસદનું આજે એમણે પૂતળાનું દહન કર્યું, એમનું પોસ્ટર બાળ્યું અને એમના પોતાના પગે કચડ્યું. વિરોધ કરવાની દરેક પાર્ટીને સત્તા હોય છે. આપણે લોકતંત્રમાં રહીએ છીએ અને લોકતંત્રની જે મર્યાદા છે એ મર્યાદામાં રહી અને દરેક પાર્ટીએ વિરોધ કરવાનું હોય છે. પણ ભાજપે કાલે આ જે મર્યાદા છે એ વટાવી લીધી અને આ પ્રકારનું જે નિમ્ન વિરોધ પ્રદર્શન કર્યું છે એના વિરુદ્ધ અમારી સખત લાગણી છે અને કોંગ્રેસ પરિવાર એમના વિરુદ્ધ જે પણ લીગલ કાર્યવાહી કરવામાં આવે એવી અમે આજે પીઆઈશ્રીને રજૂઆત કરેલ છે.
આજના અમે આ રજૂઆત પ્રસંગે વિરમભાઈ, ઇમરાનભાઈ બધા રજૂ કરશું જે ચર્ચા કરી છે, પણ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે ગુજરાત સરકારમાં, તેમાં વિશેષ કરી મુન્દ્રામાં અત્યારે પોતાની બાપની પેઢી સમજી ને ભાજપવાળા હાલે છે. એનું કારણ છે કે પૂતળા લઈને પહોંચી જવું, પૂતળાને જેને પગેથી પગ મારવા અને પોસ્ટર બાળવો, તો ત્યાં સુધી પોલીસનો રોલ શું હતો? અમે આવી ને અહીંયાના સ્થાનિક પીએસઆઈને પૂછ્યું કે ભાઈ, આવી રીતનું જે વર્તન થયું છે એ ખેદજનક હતું અને તમે એના વિરુદ્ધ કાર્યવાહી કરો એવી અપેક્ષા રાખીએ છીએ. આમ આગામી જેમ આમણે કર્યું છે એમ અમે પણ કાર્યક્રમ જલદ આપશું, એની સંપૂર્ણ જવાબદારી પોલીસ.
બાબત અહીંયા તો ઇમરાનભાઈ અને નવીનભાઈએ જણાવી. જે કંઈ પણ ગઈકાલે આ દુર્ઘટના જ કહેવાય આમ તો, કે તંત્ર આટલે સુધી છૂટછાટ સત્તા પક્ષને આપી દે છે. હકીકતમાં વિરોધ કરવાની જે કામ છે એ વિરોધ પક્ષનું હોય છે. આમની પાસે સત્તા છે, અત્યારે દિલ્હીમાં પણ છે, કેન્દ્રીય સત્તા પણ એમની પાસે છે, ગુજરાતમાં પણ એમની પાસે છે. તો એ લોકો પોતાના પ્રશાસનનો ઉપયોગ કરી અને એફઆઈઆર કરે અને જો સાબિત થાય કેસ કોર્ટની અંદર તો સજા કરે. આ બાબતનો વિરોધ દર્શાવીને એ લોકો શું કહેવા માંગે છે? અને બીજો પ્રશ્ન, હવે મુન્દ્રામાંથી જ એમણે શરૂઆત કરી છે કાલે, તો થોડા સમય પહેલાં એક દબાણ હટાવવાનો જ્યારે કાર્યક્રમ હતો ત્યારે એની અંદર એક જે બીજેપીના, આમ તો પહેલાં કોંગ્રેસમાં હતા, આ બધી વિચારધારા એમને ખબર જ છે, પરંતુ અત્યારે બીજેપીના જે આગેવાન બોલ્યા ગઈકાલે, એ પોલીસ ઉપર આક્ષેપ કરતા હતા કે પોલીસ હપ્તાખોર છે.
તો એમના પૂતળા હવે ક્યારે બારે છે પોલીસના? પોલીસ વિરુદ્ધ એમણે શું કાર્યવાહી કરી છે અત્યાર સુધી એમની સરકારે? અને રહી વાત અહીંયા મુન્દ્રાની ભ્રષ્ટાચારની, તો આવતા અઠવાડિયાથી એ લોકો જવાબ આપવા હવે તૈયાર રહે કે મુન્દ્રા નગરપાલિકાની અંદર કેટલું ભ્રષ્ટાચાર થાય છે અને મુન્દ્રા તાલુકા. એમને બીજી એક અત્યારે યાદ અપાવીએ કે મુન્દ્રાની અંદર લગભગ 7-8 ગામોની જે ગૌચર જમીનો ગઈ હતી એના 6.18 કરોડ રૂપિયા જે આવ્યા હતા, એમાં ખાસ કરીને મુન્દ્રા ગામના ત્યારે વધારે હતા. એ પૈસા ક્યાં ગયા છે, એનો ગૌચર વિકાસ માટે શું કામ થયું છે, એનો પણ જવાબ એ લોકોએ જ આપવાનો છે કે એ પૈસા ક્યાં ગયા. અને જ્યાં સુધી એ લોકો કાર્યવાહીની એમને જ્યાં સુધી ખબર નથી કે કાર્યવાહી શેને કહેવાય, તો એ કાર્યવાહી હવે અમે તંત્રને કહીએ છીએ કે આમના ઉપર હવે કરે કે કાર્યવાહી શેને કહેવાય. ખાલી વિપક્ષ ઉપર આક્ષેપ કરવાથી કાંઈ નહીં વળે. જે હકીકતમાં કાર્યવાહી કરવાની છે તંત્રને, એ કાર્યવાહી હવે જે કણ ગુનેગારો છે અહીંયાના, જે ભ્રષ્ટાચારીઓ છે, એમના ઉપર હવે કરે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।